Std 9 Mathsમાં chapter number 8 chatushkon. આ ચેપ્ટર આપણે ગઈકાલે ચાલુ કરેલું અને આપણે ગઈકાલે શું જોયું હતું તે પહેલાં યાદ કરીશું. સૌથી પહેલાં ચતુષ્કોણની વ્યાખ્યા કે ભાઈ ચાર બિંદુમાંથી કોઈ પણ ત્રણ બિંદુ સમરેખ ન હોય તો તે ચાર બિંદુઓને ક્રમમાં જોડવાથી મળતી આકૃતિને શું કહેવાય છે? ચતુષ્કોણ. ચતુષ્કોણને કેટલા શિરોબિંદુ હોય છે? ચાર. ખૂણા કેટલા? ચાર. અને બાજુ કેટલી? ચાર. વિકર્ણ કેટલા? બે. વિકર્ણ કેવી રીતના દોરાય? સામ સામેના બિંદુઓને જોડવાથી વિકર્ણ દોરાય. કયા બિંદુ? સામ સામેના. કોઈ પણ ચતુષ્કોણને સામ સામેની બાજુઓની કેટલી જોડ હોય છે? બે જોડ હોય છે. કેટલી જોડ? બે. આ બે જોડમાંથી કોઈ એક સમાંતર હોય તો તે કયો ચતુષ્કોણ કહેવાય? સમલંબ કહેવાય. સમલંબ એટલે કીધેલું મગજથી જવાબ આપવાના છે. સમલંબ ચતુષ્કોણમાં સામ સામેની બાજુની કેટલી જોડ સમાંતર હોય? એક જ. એક જ જોડ સમાંતર હોય, એક જ, એટલે એને કહેવાય સમલંબ. અને જો બંને જોડ સમાંતર હોય તો તેને સમાંતર બાજુ ચતુષ્કોણ કહેવાય. સમાંતર બાજુ ચતુષ્કોણ, સામ સામેની બાજુની બંને જોડ સમાંતર. કેટલી? બંને જોડ સમાંતર. એના પછી આવે સમબાજુ ચતુષ્કોણ. સમાંતર બાજુ ચતુષ્કોણની ચારે ચાર બાજુ સમાન હોય તો તેને કહેવાય સમબાજુ ચતુષ્કોણ. કેટલી બાજુ સમાન હોવી જોઈએ? ચારે ચાર બાજુ. અલા તો હોય કેમ છે? જાગતો રહેજે વ્યોમ ને. હા, તો સમાંતર બાજુ ચતુષ્કોણની ચારે ચાર બાજુ સમાન હોવી જોઈએ. એના પછી લંબચોરસ કોને કહેવાય? તો સમાંતર બાજુ ચતુષ્કોણનો કોઈ એક ખૂણો કાટખૂણો હોય તો તેને લંબચોરસ કહેવાય. વ્યાખ્યા યાદ રાખવાની છે સંધ્યા, કે સમાંતર બાજુ ચતુષ્કોણના કેટલા ખૂણા? કોઈ એક ખૂણો કાટખૂણો તો તેને કહેવાય લંબચોરસ. અને ચોરસ કોને કહેવાય? લંબચોરસની ચારે ચાર બાજુ સમાન તો તેને ચોરસ કહેવાય. લંબચોરસની, કોની? લંબચોરસની ચારે ચાર બાજુ સમાન તો તેને ચોરસ કહેવાય. યાદ રહેશે બધાને વ્યાખ્યા? તો ચાલો આગળ વધીએ. આકૃતિ દોરવાની હજી યોગ્ય પ્રેક્ટિસ કરે. તમારામાંથી જેની જે આકૃતિ ખોટી હતી તે મેં તમને બતાવી છે, એને સુધારી નાખજો અને હવેથી બધી આકૃતિ પરફેક્ટ દોરો. જ્યારે બી સમબાજુ ચતુષ્કોણને ચોરસ દોરીએ ત્યારે માપો, ફૂટપટ્ટીથી બાજુઓને માપો કે જેથી ભૂલ ના પડે. સમાંતર બાજુ ચતુષ્કોણમાં સામસામેની બાજુ માપી લેવાની કે સામસામેની બાજુ કેવી હોય, સરખી હોય. હવે આપણે આ ચેપ્ટરમાં કુલ 9 પ્રમેય છે, એમાંથી આપણે કાલે 2 પ્રમેય જોયા હતા. પ્રમેય 8.1, સમાંતર બાજુ ચતુષ્કોણનો કોઈ પણ વિકર્ણ તેનું બે એકરૂપ ત્રિકોણમાં વિભાજન કરે છે.
કયા ચતુષ્કોણનો? સમાંતર બાજુ ચતુષ્કોણનો. તમને મેં કાલે કીધું હતું કે પિક્ચરનું નામ છે ચતુષ્કોણ અને પિક્ચરનો હીરો સમાંતર બાજુ ચતુષ્કોણ. કેટલીક વખત હું સમાંતર બાજુ ચતુષ્કોણને ટૂંકમાં શું બોલીશ? યસ, સ બા ચ, સબાચ. તો યાદ રાખજો, સબાચ એટલે સમાંતર બાજુ ચતુષ્કોણ. સમાંતર બાજુ ચતુષ્કોણમાં એક વિકર્ણ દોરો. કેટલા? એક. તો વિકર્ણ દોરવાથી બેવ ત્રિકોણ કેવા બને? એકરૂપ. એના પછી પ્રમેય 8.2, સમાંતર બાજુ ચતુષ્કોણની સામ સામેની બાજુ સમાન હોય છે. કેવી હોય છે? સામ સામેની બાજુ સમાન હોય છે. સમાંતર બાજુ ચતુષ્કોણની વ્યાખ્યા શું કહે? સામ સામેની બાજુ સમાંતર. વ્યાખ્યા એવું કહે કે સામ સામેની બાજુ સમાંતર, અને પ્રમેય એવું કહે કે સામ સામેની બાજુ સમાન. એટલે કે હવે આ બે વસ્તુ ખાસ યાદ રાખો, જ્યારે પણ કોની વાત હોય? સમાંતર બાજુ ચતુષ્કોણની વાત હોય, સામ સામેની બાજુ સમાંતર અને સમાન. સામ સામેની બાજુ દેવી સમાંતર અને સમાન. ચાલો આગળ વધીએ. પ્રમેય 8.3, ધ્યાન આપજો બધા. જો કોઈ ચતુષ્કોણની સામસામેની બાજુઓની પ્રત્યેક જોડની બાજુઓ સમાન હોય તો તે ચતુષ્કોણ સમાંતર બાજુ ચતુષ્કોણ છે. આ છે પ્રતિપ્રમેય. કયો પ્રમેય? પ્રતિપ્રમેય. પ્રતિપ્રમેયનો મતલબ આગળવાળા પ્રમેયનું ઊંધું, રિવર્સ. આગળવાળો પ્રમેય તમને એવું કહેતો હતો કે સમાંતર બાજુ ચતુષ્કોણની સામ સામેની બાજુ કેવી? સરખી. આ એમ કહે કે કોઈ હો ચતુષ્કોણ તમને એવો મળી ગયો કે જેની સામ સામેની બાજુ સરખી, તો તે કોઈ હો નથી, તો તે સમાંતર બાજુ ચતુષ્કોણ છે. કયો છે? સમાંતર બાજુ. સમાંતર બાજુ હોય તો સામ સામેની બાજુ સરખી, સામ સામેની બાજુ સરખી હોય તો તે કયો? સમાંતર બાજુ. બેઉ વિધાનમાં તમને પરફેક્ટ સમજ પડી ગઈ? ક્લિયર છે? તો ચાલો હવે આપણે આ પ્રમેયની આકૃતિ દોરીએ. પહેલા આકૃતિમાં પહેલા ચતુષ્કોણ દોરવાનો, પણ કયો? સમાંતર બાજુ ચતુષ્કોણ દોરવાનો. કયો ચતુષ્કોણ? સમાંતર બાજુ. તો સૌથી પહેલા હું સમાંતર બાજુ ચતુષ્કોણ દોરીશ. તો આ દોરી દીધો છે આપને સમાંતર બાજુ ચતુષ્કોણ. હવે આ ચતુષ્કોણનો પ્રકાર મને કેવા, કયો ચતુષ્કોણ છે? સમાંતર, સમલંબ. પેલો એમ કે સમલંબ બાઘા મારે છે. આ કયો ચતુષ્કોણ છે? સમાંતર બાજુ. હવે આ સમાંતર બાજુ છે એવું તમને ખબર છે, મને બી ખબર છે, પણ હવે આપણે બંને ભૂલી જવાનું છે કે આ સમાંતર બાજુ છે. ભૂલી જાઓ બધા. હવે ભૂલી કેમ જવાનું ખબર? કેમ કે આપણે આ ચતુષ્કોણને સમાંતર બાજુ સાબિત કરવાનો છે. હવે જ્યાં સુધી સાબિત નહીં થઈ જાય ને વેદાંત, ત્યાં સુધી આ ચતુષ્કોણ સમાંતર બાજુ નથી. આપણે સાબિત શું કરવાનું છે? સમાંતર બાજુ. સમાંતર બાજુ સાબિત કરવાનું છે ખોટારીના સૂર્યા, એટલા માટે આપણે સમાંતર બાજુ દોર્યો.
અને દોરીને પછી તરત ભૂલી જવાનું. બોલો, આ કયો ચતુષ્કોણ છે? ખબર નહીં. બરાબર છે. પેલા તારો જવાબ ખોટો. સમલા એવું બીજું બીજું નામ બી નહીં બોલવાનું. કયો ચતુષ્કોણ છે મનસુખ? પણ હવે તમને હું એવો સવાલ પૂછું કે આને કયો બતાવવાનો છે? તો આને સમાંતર બાજુ બતાવવાનો છે. જ્યાં સુધી સમાંતર બાજુ બતાવાઈ નહીં જાય ત્યાં સુધી ભૂલી જાવ કે આ કયો છે. આ કયો છે ખબર નહીં. Perfect, very good. અંશ, ધ્યાન આપજે બેટા. ચાલો, બસ હવે પતી ગયું. ચાલો, હવે આપણે ચાલુ કરીએ સાબિતી. સૌથી પહેલા અને નામ તો આપવાનું જ રહી ગયું, A B C D. હવે આપણે સૌથી પહેલા લખીશું પક્ષ. ચાલો, શું લખીએ પક્ષમાં? વિધાન એકવાર વાંચવો પાછું કે ચતુષ્કોણની સામસામેની બાજુ સમાન હોય, તો આ છે પક્ષ. ચતુષ્કોણની સામસામેની બાજુ કેવી હોય? સમાન. એટલે કે તમારે એવું માની લેવાનું છે કે આ જે ચતુષ્કોણ છે એની સામસામેની બાજુ સમાન છે. માની લેવો કે આ AB ને એની સામે CD, આ બેવ કેવી છે? સમાન. માની લેવો કે આ AD ને એની સામે BC, આ બેવ પણ કેવી છે? સમાન. આ વસ્તુ તમારે શામાં લખવાનું છે ડિયા? પક્ષમાં. તો આપણે પક્ષમાં લખીશું કે ચતુષ્કોણ ABCD માં, ચતુષ્કોણ ABCD માં સામ સામેની બાજુ સમાન છે, એટલે કે કોણ AB બરાબર CD. Number 1, AB બરાબર CD અને નંબર 2 AD બરાબર BC. આ બે વસ્તુ આપની પાસે છે. આ ચતુષ્કોણમાં આ બે વસ્તુ થતી છે. હવે સાબિત કરવાનું છે સાધ્ય. સાધ્યમાં લખો, આપણે શું સાબિત કરવાનું છે? આપણે સાબિત કરવાનું છે કે આ ચતુષ્કોણ કયો છે? સમાંતર બાજુ. નામ કેમ અડધું જ બોલે પેલો? સમાંતર બાજુ. ચતુષ્કોણ ABCD સમાંતર બાજુ ચતુષ્કોણ છે. કેવો ચતુષ્કોણ છે? સમાંતર બાજુ ચતુષ્કોણ છે. આ વસ્તુ આપણે સાબિત કરવાની છે અને જ્યાં સુધી સાબિત નહીં થાય ત્યાં સુધી આપણે આને સમાંતર બાજુ નહીં કહી શકીએ. ચાલો, તો હવે આપણે સાબિતી ચાલુ કરીએ. તો હવે તમે મને વિચારીને કહેવો કે તમે આને કેવી રીતના સમાંતર બાજુ સાબિત કરશો. જુઓ, જો આ ચતુષ્કોણ, એક મિનિટ, કોઈ બીજામાં પૂરી નહીં હોય જરા જોઈ લેજો, કોઈ છોકરીઓમાં પૂરી દીધી હશે ને.
ચાલો ધ્યાન આપજો બાળકો, ધ્યાન આપજો ગૌરવ. તો આ ચતુષ્કોણ સમાંતર બાજુ ક્યારે કહેવાય? કે જ્યારે એ સમાંતર બાજુ ચતુષ્કોણની વ્યાખ્યાનું પાલન કરે. વિવેક, શું થાય છે બેટા? એ ચાલો ધ્યાન આપજો કે જ્યારે એવું બધું નહીં બોલ્યા કરને ભાઈ, તું જીરી જીરી વાળા કઈ બોલી દઈ. જ્યારે સૂર્યા, કે જ્યારે આ ચતુષ્કોણ સમાંતર બાજુ ચતુષ્કોણની વ્યાખ્યાનું પાલન કરે. આ ચાલુ કરેલી તેને શું થયું? બસ એકદમ શાંત, ખોટા રીનાઓ, મોઢું બંધ રાખો. જ્યારે આ ચતુષ્કોણ સમાંતર બાજુ ચતુષ્કોણની વ્યાખ્યાનું પાલન કરશે ત્યારે આ ચતુષ્કોણ સમાંતર બાજુ કહેવાશે. હવે યાદ કરો સમાંતર બાજુ ચતુષ્કોણની વ્યાખ્યાને. સામ સામેની બાજુની બંને જોડ સમાંતર હોય તો તેને સબાચ કહેવાય. એટલે કે તમારે બતાવવું પડશે કે આ ચતુષ્કોણની સામ સામેની બાજુ સમાંતર છે. તમારે બતાવવું પડશે કે આ AB CD ને સમાંતર છે, આ AD BC ને સમાંતર છે. જો તમે આ બેવને અને આ બેવને સમાંતર બતાવી દીધી તો તમે કહી શકશો કે આ ચતુષ્કોણ કયો છે? સમાંતર બાજુ. તમારી પાસે બીજો બી એક ઓપ્શન છે. થોડીક વાર પહેલા આપણે, સોરી, ગઈકાલે આપણે એક પ્રમેય જોયો હતો, પ્રમેય 8.2. પ્રમેય 8.2 શું કહે છે કે ભાઈ સમાંતર બાજુ ચતુષ્કોણની સામ સામેની બાજુ કેવી છે? સરખી. ઓકે, એક મિનિટ, આ પ્રમેય નહીં વપરાશે, સોરી, આ પ્રમેયને કેન્સલ કરો, નહીં વપરાશે. એક જ રસ્તો છે, વ્યાખ્યા જ. ચાલો, તો હું અહીંયા આપણો ટાર્ગેટ લખું છું. શું લખું છું? ટાર્ગેટ. આપણો ટાર્ગેટ છે કેસવી, આપણો ટાર્ગેટ છે AB અને CD ને સમાંતર બતાવવાનો. આ છે આપણો પહેલો ટાર્ગેટ અને આપણો બીજો ટાર્ગેટ છે AD સમાંતર BC. આ બે વસ્તુ એક વખત આવી ગઈ એટલે સાબિત થઈ જશે. શું થઈ જશે? સાબિત થઈ જશે કે આ ચતુષ્કોણ કયો ચતુષ્કોણ છે? સમાંતર બાજુ. ક્લિયર બધાને? કેવી રીતે આપણે આ બેને સમાંતર બતાવીએ? એક મિનિટ, કેટલાક બાળકો લગ્નનું વિચારે છે. શાંતિ. સારું ચાલો, જો તમારે લગ્ન કરાવવા હોય તો કોના લગ્ન કરાવશો? કા છે ત્રિકોણ?
ચાલો, વાત સાચી છે. હવે જુઓ, સૌથી પહેલા તો તમારે આ બેવને સમાંતર બતાવવી છે. જ્યારે બી સમાંતર બતાવવાની વાત આવે ત્યારે મારે તમને કેમ દર વખતે યાદ કરાવવું જ પડે છે કે નહીં? આ ક્લાસમાં કોઈ વિદ્યાર્થી કે જેને યાદ હોય કે સમાંતર બતાવવા માટે હું લાવવું પડે? શિવમ, ચાલ બોલ. આ પહેલી વાર નથી આપણે સમાંતર બતાવતા. બે રેખા સમાંતર બતાવવાની આવે ત્યારે આપણે કોને યાદ કરીએ? ચાલ બોલ શૌર્ય, બે રેખા સમાંતર બતાવવા કોને યાદ કરવાનું? ચાલ બોલ વેદાંત. છેદિકા હું. ચાલ, તું કઈ બોલવાનો હતો બોલ દે. સૃષ્ટિ, દીવા, હા, યુક્લિડ ને, યુક્લિડ ને કાં યાદ કરવા બેઠા તમે? ચાલો ધ્યાન આપજો. અરે ભાઈ, અનુકોણ સમાન રેખા સમાંતર, અંતઃયુગ્મ કોણ સમાન રેખા સમાંતર, અંતઃકોણ પૂરક રેખા સમાંતર. બે રેખા સમાંતર બતાવવાની જ્યારે બી વાત આવે, હવે તમે યાર ફિટ કરો મગજમાં, મરી જાય ત્યાં સુધી ભૂલાય નહીં એવું ફિટ કરો મગજમાં કે ભાઈ સમાંતર બતાવવાની વાત આવે એટલે આપણે આ ત્રણ જણને યાદ કરવાના. અનુકોણ, અંતઃયુગ્મ કોણ, અંતઃકોણ. અનુકોણ સમાન રેખા સમાંતર, અંતઃયુગ્મ કોણ સમાન રેખા સમાંતર, અંતઃકોણ પૂરક રેખા સમાંતર. તો અહીંયા આપણે અંતઃકોણ, સોરી અંતઃકોણની કેન્સલ, અંતઃયુગ્મ કોણની મદદ લેશું. કોની? અંતઃયુગ્મ કોણ. અને અંતઃયુગ્મ કોણમાં કયો આકાર હોય? ઝેડ. અહીંયા ઝેડ આકાર બનાવવા માટે એક વિકર્ણ દોરી દઈએ અને એ વિકર્ણ છે એસી. યસ, આપણે દોરીશું વિકર્ણ એસી. જેવું અહીંયા વિકર્ણ એસી દોર્યું એટલે આ ઝેડ બની ગયો. આ જે ઝેડ બન્યો તેમાં આ બે ખૂણા આવ્યા. જો આ બે ખૂણા સમાન થઈ ગયા તો તમે કહી શકો કે આ બે બાજુ કેવી છે? સમાંતર. તો આ બે ખૂણા સમાન થશે, હા કે ના? તમે એમ કીધું હા, તો તમારે આનું કારણ આપવાનું. આ બે ખૂણા સમાન છે તેનું કારણ. ભૂલમાં બી બોલતા જ નહીં કે અંતઃયુગ્મ કોણ છે એટલે સમાન. આ બે અંતઃયુગ્મ કોણ છે એટલે સમાન, એ વાત ખોટી. સમાંતર રેખાથી બનતા અંતઃયુગ્મ કોણ હોય તો સમાન થાય. અને હજી આ બે સમાંતર છે જ નહીં, એને સમાંતર બતાવવા માટે કોઈ બીજો રસ્તો વિચારવાનો છે, આ બે ખૂણાને સમાન બતાવવાનો. દેવા મૂકે તો એના માટે તો પેલા નાલાયકે કીધેલું કે આ બેના લગ્ન કરાવી દઈએ. તમે આ બેવ ત્રિકોણના લગ્ન કરાવી દો. જેવા તમે આ બેવના લગ્ન કરાવી દેશો એટલે આર્યો આ ખૂનો આ ખૂણાને સમાન થઈ જશે. હવે વિચારવા માંડો આ બેવના લગ્નને શરત પરફેક્ટ. બા બા બા, આ બે બા હરકી, આ બે બા હરકી ને વચ્ચે વચ્ચે વાળી બા છે બેવની સામાન્ય બા.
બરાબર છે? ચાલો, હું કહીએ ભાઈ, હજી તો વાર છે, પેલા લગ્ન તો થવા દે. ચાલો, કામ ચાલુ કરીએ. સંધ્યા બેટા, ધ્યાન આપજે. સાબિતી લખવાની ચાલુ કરીએ છે. ત્રિકોણ ઉભા રહેજો. ઓકે, હા, ત્રિકોણ ADC. નહીં નહીં, સૌથી પહેલા એક વસ્તુ તમે લખાવવાની ભૂલી ગયા. કઈ ખબર? ચતુષ્કોણ ABCD માં વિકર્ણ AC દોરો. ચતુષ્કોણ ABCD માં, હા, વિકર્ણ AC દોરો. જે દોર્યું તે લખવું પડે. આપણે ઉપર કશે વિકર્ણનું લખેલું પક્ષમાં? પક્ષમાં કેમ નહીં લખ્યું? કે ભાઈ, વિધાનમાં વિકર્ણ શબ્દ હોય ને તો પક્ષમાં બી નહીં લખાય, હે ને? વિકર્ણ આપણે દોર્યો, આપણને એની જરૂર હતી એટલે એને દોરીને બોલાવ્યો. વિકર્ણ દીકરા આવ. ચાલો, તમારે દીકરા નહીં કહેવાનું, તમારે પપ્પા કહેવાનું. નહીં, સોરી, કાકા કહેજો ભાઈ, વિકર્ણ કાકા. ચાલો, ધ્યાન, બસ બસ, ધ્યાન આપજો. આલોક, ધ્યાન આપજે બેટા. વિકર્ણ એસી દોરાઈ ગયો. હવે આપણે આ બેવના લગ્ન ચાલુ કરાવીએ. ત્રિકોણ ADC અને ત્રિકોણ ADC અને ત્રિકોણ, આમાં એથી ચાલુ કર્યું તો પેલામાં CT CBA. આ બે ત્રિકોણમાં શું થાય છે? બા બા બા. ચલો, પહેલી બા આ લઈ લો. AB બરાબર CD. એક મિનિટ, એક લોચો પરવાનો. આપણે આ ત્રિકોણને પહેલા લખો ને, એટલે આની બા પહેલા લખજો. DC બરાબર AB, ઊંધું લખજો. CD બરાબર AB. ક્યાંથી આવ્યું? પક્ષ. હવે બીજી બા આને લઈ લઉં. AD બરાબર BC. હવે પહેલા AD લખું કે પહેલા BC? AD. આ ત્રિકોણ પહેલા છે ને, એટલે AD આ બરાબર છે. AD બરાબર BC આહો પક્ષમાંથી. અને ત્રીજી બા છે સામાન્ય બા. AC બરાબર AC, સામાન્ય બા. કેવી બા? સામાન્ય બા. એટલે સાબિત થાય છે કે ભાઈ, આ બેવ ત્રિકોણ કેવા છે? એકરૂપ છે. કેવા છે આ બેવ ત્રિકોણ? એકરૂપ. ત્રિકોણ ADC એકરૂપ ત્રિકોણ CBA. કોના આશીર્વાદથી? બાબા બા શરતના આશીર્વાદથી આ બેવ ત્રિકોણ કેવા સાબિત થાય છે? એકરૂપ. આ બેવ ત્રિકોણના લગન કેમ કરાવ્યા? બે ખૂણા સરખા બતાવવા માટે. તો હવે આ ખૂણો અને આ ખૂણો સરખો થઈ ગયો છે. ખૂણો સી બરાબર ખૂણો એ, ખૂણો સી બરાબર ખૂણો એ. ખૂણો સી નું આખું નામ લખાવવું પડશે તમારે. ખૂણો ACD બરાબર ખૂણો એ નું આખું નામ CAB. આ બે ખૂણા કેમ સરખા? એકરૂપ ત્રિકોણના અનુરૂપ ખૂણાઓ. આ સીપીસીટી જ બોલ્યા કરે પેલો નાલાયક. એકરૂપ ત્રિકોણના અનુરૂપ ખૂણાઓ.
ચાલો, એના પછી આ બે ખૂણા સરખા બતાવી દીધા, પણ આ બે ખૂણા તો કઈ જોડના હતા? અંતઃયુગ્મ કોણની જોડના ખૂણા. જો અંતઃયુગ્મ કોણ સમાન હોય તો એ જે બે રેખાથી બને તે બે રેખા કેવી થઈ જાય? સમાંતર થઈ જાય. તો અહીંયા આપણે વાક્ય લખવાનું કે આ બે ખૂણા, ખૂણો ACD અને ખૂણો CAB, આ બે ખૂણા શું છે? તો કે ભાઈ આ બે ખૂણા કઈ કઈ બે રેખાથી? રેખાઓ AB અને CD ની છેદિકા કોણ છે? છેદિકા AC થી બનતા અંતઃયુગ્મ કોણો છે. અને આ અંતઃયુગ્મ કોણો કેવા છે? દ્રષ્ટિ અને બંને કેવા છે? સમાન છે. જો અંતઃયુગ્મ કોણ સમાન હોય તો એનો મતલબ જે બે રેખાથી બન્યા તે બે કેવી? સમાંતર. સાબિત થાય છે AB સમાંતર CD. કેસવી પહેલું સાબિત થઈ ગયું, AB બરાબર CD. પહેલો ટાર્ગેટ સુધી આપણે પહોંચી ગયા. હવે આપણો બીજો ટાર્ગેટ કે ભાઈ આ બે બાજુ AD અને BC આ બેને કેવી રીતના સમાંતર બતાવીએ. તો અહીંયા તમે આ રીતના બીજો બી ઝેડ બનાવી શકો ને, એટલે આ બે ખૂણા બી સરખા થઈ ગયા, કેમ કે આ બેના લગ્ન કરાવેલા. પરંતુ પાછું તમે એ બધી વસ્તુ, એટલે આટલી વસ્તુ જ બેઠી પાછી આવે, ખાલી નામ બદલાશે, તો નહીં કરો એવું, તે જ રીતે શબ્દ મૂકી દઉં. હું શબ્દ મૂકી દેવાનો તે જ રીતે, exact same to same calculation બીજી વાર નહીં લખો તો ચાલે, ખાલી એક શબ્દ મૂકી દેવાનો તે જ રીતે. તે જ રીતે એડી સમાંતર બીસી સાબિત કરી શકાય. એડી સમાંતર બીસી સાબિત કરી શકાય. એટલે કે હવે આ જે ચતુષ્કોણ ABCD છે ને, ચતુષ્કોણ ABCD, આ ચતુષ્કોણ ABCD માં AB સમાંતર CD છે અને AD સમાંતર BC છે. એટલે કે સામ સામેની બાજુની બેવ જોડ સમાંતર છે. એટલે આપણે લખી શકીએ કે હા ભાઈ, માટે ચતુષ્કોણ ABCD કયો ચતુષ્કોણ છે? સમાંતર બાજુ ચતુષ્કોણ છે. સમજ પડી તમને આ પ્રમેયમાં? અને હવેથી આખા ચેપ્ટરમાં કોઈ બી દાખલામાં તમને એમ કહે કે ભાઈ આપેલા ચતુષ્કોણને આ ચતુષ્કોણ સાબિત કરો, એટલે કે સમબાજુ સાબિત કરો, તો સમબાજુ દોરવાનો ને પછી ભૂલી જવાનું. તમને એમ કે ચોરસ સાબિત કરો, ચોરસ દોરવાનો ને ભૂલી જવાનું. સમજી ગયા બધા? ક્લિયર? ચાલો ભાઈ, આજે બહુ ટાઈમ ખવાઈ ગયો. બસ કંઈ નહીં, તો આજે આ એક જ પ્રમેય રવા દો. આપણે હવે આવતીકાલે એટલે કે નેક્સ્ટ લેક્ચરમાં આગળ વધીશું.